ઐતિહાસિક નગરી પાટણ ખાતે લોકગાયક સ્વર્ગસ્થ મણિરાજ બારોટ માર્ગનું ભારે હર્ષોલ્લાસ સાથે ધામધૂમપૂર્વક લોકગાયિકા રાજલ બારોટ અને નગરપાલિકા પ્રમુખના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું. પાટણની સેવાભાવી સંસ્થા લોક કલ્યાણ ગ્રુપ દ્વારા શહેરના ટીબી 3 રસ્તાથી શિહોરી તરફ જવાના માર્ગનું સ્વ મણિરાજ બારોટ માર્ગ નામ આપવાની નગરપાલિકામાં રજૂઆત કરી હતી. ઉત્તર ગુજરાતના ચાહકોની લાગણીને ધ્યાનમાં રાખી પાટણ નગરપાલિકા દ્વારા પાટણ શિહોરી માર્ગને મણિરાજ બારોટ માર્ગ નામ આપવામાં આવ્યું હતું. જેના ભાગરૂપે શહેરના લાયન્સ હોલ ખાતે મણિરાજ માર્ગ મહોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. જેમાં નગરપાલિકા પ્રમુખનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. જે બાદ બગવાડા ચોકથી માર્ગ ઉત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. ટીબી 3 રસ્તે પહોંચી હતી, જ્યાં નગરપાલિકા પ્રમુખ અને મણિરાજના પરિવારજનો અને ગુજરાતના નામાંકિત સંગીત કલાકારોની ઉપસ્થિતિમાં માર્ગનું અનાવરણ કરવામાં આવ્યું હતું. સ્વ મણિરાજ બારોટની યાદમાં પાટણ નગરપાલિકાએ માર્ગનું નામાંકન કરી તેનું અનાવરણ કરતા આ પ્રસંગે મણિરાજ બારોટની દીકરી લોકગાયિકા રાજલ બારોટે ઈટીવી ભારત સાથે ખાસ વાતચીત કરી. 1 to 1 Rajal Barot Maniraj બારોટની દીકરી. શોભાયાત્રામાં ગુજરાતી ફિલ્મ સંગીતના કલાકાર જિગ્નેશ કવિરાજ, કિંજલ દવે, સોનુ ચારણ સહિતના કલાકારો ડીજેના તાલે પાટણના માર્ગો પર ઝૂમ્યા હતા.